HALOL તાલુકાના ક્ષત્રિય આગેવાનો એકત્ર થઈ પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા. રૂપાલાની હાય હાય અને જય ભવાનીના નારા સાથે પહોંચેલા આગેવાનોએ પ્રાંત કચેરીમાં આવેદન આપી રૂપાલાને રાજકોટ બેઠક ઉપર જ નહીં લોકસભાની ચૂંટણી લડવા દેવામાં ન આવે તેવી માંગ કરી હતી. વડોદરા, બનાસકાંઠા જેવી લોકસભા બેઠકો ઉપર સામાન્ય વિરોધ વચ્ચે જાહેરાત કરાયેલા ઉમેદવારોનું નામ રદ કરી નવા ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવતી હોય તો રૂપાલાના નિવેદન સામે સમગ્ર રાજ્ય નહીં દેશભરમાં રાજપૂત સમાજ વિરોધ કરી રહ્યો છે. છતાં ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવતા આવનારા સમયમાં તેના ગંભીર પરિણામો ગુજરાત ભાજપે ભોગવવા પડશે તેવી ચીમકી પણ HALOL તાલુકા રાજપૂત સમાજના આગેવાનોએ ઉચ્ચારી હતી.
જે રાજકોટ લોકસભાના ઉમેદવાર છે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપ્યું છે. હવે બીજું કંઈ તમારા મીડિયાના માધ્યમથી એક વસ્તુ કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીના જે ભાજપૂતો છે એમને શું સમાજ માટે લાગણી નથી? કેમ એ લોકો બહાર આવીને ખુલીને બોલી શકતા નથી? આટલા બધા નેતા ક્ષત્રિય સમાજે આપ્યા છે તો ક્ષત્રિય સમાજને જ્યારે આજે જરૂર પડી છે તો એ નેતાઓ શું કરી રહ્યા છે? એ નવાઈની વસ્તુ છે. એટલે આજે અમે બધા ભેગા થઈને એક જ ચીમકી ઉચ્ચારીએ છીએ કે જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ટૂંક સમયની અંદર તો આખા ભારત દેશની અંદર ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે. એની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે અને ગૃહ મંત્રાલયની રહેશે.